અમદાવાદ જિલ્લાના વાંચ ખેડૂત સફળતા પૂર્વક સફળતાપૂર્વક ફાલસાની ખેતી કરી રહ્યા છે તો ચાલો જાણીએ તેમની પલ્પ થી પ્રગતિ ની સફરવી છે તાલુકાના વાંચ ગામના એક ધરતીપુત્રએ એ ખેતી કરી નવી કેડી કંડારી છે अमित भाई पिताए दस वर्ष पहले फालसा की खेती शुरू करी आज खेती ने अमित भाई कोविड नाइंटीन दरमियान फालसा ना पल्प ने एक कुदरती हेल्थ बूस्टर तरीके अपनाव आम प्रारंभ थो फालसा में पल्प बनावता पल्प प्रोसेसिंग नो। फादर ने ये फालसा की खेती पाँच बीघे में आठ दस साल पहले किया था आ, कोरोना के टाइम पे, पे पहले मैं इन्वॉल्व नहीं था तो कोरोना के टाइम से मैं इन्वॉल्व हुआ हूँ खेती में और आ, आ, कोरोना के टाइम में जो विटामिन की जरूरत रहती है कोरोना इम्यूनिटी की तो उसमें ये फालसा बहुत ही बढ़िया चीज़ लगी और उसमें विटामिन सी डी और इम्यूनिटी के लिए बहुत बेस्ट है तो मैंने वो उस टाइम पे कोरोना के टाइम पे सर्कल में फालसा पल्प बना के सेल किया तो डिमांड बहुत ही बड़ी बढ़ने लगी અમિતભાઈએ સરકારી સહાયની મદદથી એક પલ્પ મશીન ખરીદ્યું જેની મદદથી તેઓ સીઝનમાં 12 થી 13 લાખ રૂપિયાની આવક અને આર્થી 10 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કમાઈ રહ્યા છે ટાઈમ બાય ટાઈમ અમારા ડિપાર્ટમેન્ટ ક્યુઅરસેય પ્રોગ્રેસિવ ફાર્મર્સનો એક્ઝિબિશનસ હોતા છે નેચરલ ફાર્મિંગ કરનેવાલે ફાર્મર્સ કા એક્ઝિબિશનસ હોતા છે એગ્રી બિઝનેસ સમિટ ہوتی છે એસી અલગ અલગ જગ્યાઓ પર એસી ફાર્મર્સ કો હમ বিনা કિસી પૈસે લેયે હુએ સ્ટોલ બી એલોટ કરતે હે પ્રોડક્ટ કો ડિસ્પ્લે કર સકતેર અચ્છા એક એક્સપોઝર મિલતા અચ્છે કસ્ટમર મિલતે ડાયરેક્ટ કસ્ટમર ભી વે ફાલ શોટ ઓર સરબત બનાવે બલ્ક મેચેસ કરે ગુજરાત સરકાર કૃષિમાં મૂલ્યવર્ધનને પ્રોત્સાહન આપી રહી છે અમિતભાઈ ની આ સફળતા એ સાબિત કરે છે કે ખેતીમાં મૂલ્યવૃદ્ધિથી આવક વૃદ્ધિ શક્ય બને છે